હલો.
હેલો બાપુ,
હા,
મારે એક ભજન સાંભળવું છે.
બરાબર. કયું ભજન સાંભળવું?
સાધુઓ નર હમ કો ભાવે.
સાધુ વો નર હમકો ભાવે, એ ભજન સાંભળવું રે એમ?
હા.
નાનો છોકરો બોલતો લાગે.
હા.
સારું કહેવાય હો પ્રભુ. સારું, તો ધ્યાનથી સાંભળજે છેલ્લે સુધી, બરાબર? કેટલાક જણા સાંભળો છો?
પાંચ.
એ સારું, લ્યો. હા, તો છોકરાઓ લોકો બેટાઓ ધ્યાનથી સાંભળજો આ ભજન, સારું કહેવાય. નાના નાના બાળકો તમે મારા ઓડિયો સાંભળો છો, સારું, બાળકો જ ભક્તિમાં આગળ વધી શકે. આ ભજન બેટા દાસ સતાર બાપુનું છે. સાધુના લક્ષણો કેવા હોય, કેવા સાધુ પરમાત્માને ગમે છે, એના વિશે વાત છે. કહે છે, સાધુ વો નર હમકો ભાવે, સાધુ વો નર હમકો ભાવે, દુખ ઓર સુખ મેં આનંદ રેવે, દુખ ઓર સુખ મેં આનંદ રેવે, હરદમ હરિ ગુણ ગાવે, સાધુ વો નર હમકો ભાવે. સતારદાસ બાપુ કહે છે કે એવા સાધુ મને પ્રિય છે, મને ગમે છે, મને ભાવે છે અને પરમાત્માને પણ આવા જ સાધુ ગમે છે. સુખ અને દુઃખમાં જે સદા આનંદ જ રહે છે, હરદમ હરિગુણ ગાવે. હરદમ, દમ મતલબ શ્વાસ, શ્વાસે શ્વાસે પરમાત્માનું જે સોહમ શબ્દરૂપી નામ ચાલી રહ્યું છે, જે આત્માનું સોહમ શબ્દ સ્વરૂપી નામ શ્વાસોશ્વાસની ક્રિયામાં જે ચાલી રહ્યું છે, ત્યાં જ પોતાની સુરતાને લગાડે, ત્યાં જ પોતાનું ધ્યાન ધરે, એવા નર અમને ગમે છે. હવે કહે છે, પર નારી પર ધન કો ત્યાગે, સત કી રોજી ખાવે, પર નારી પર ધન કો ત્યાગે, સત કી રોજી ખાવે. તન મન ઓર બચન સે કોઈ જીવ કો નહીં દુભાવે. સાધુ વો નર હમ કો ભાવે. પર નારી, પરાઈ નારીમાં જે માતાનું સ્વરૂપ જોવે છે, પરધન, પરાયું જે ધન છે એને ત્યાગે, એની નજરમાં કોઈ ફરક ન પડે. પર નારી અને પરધન કો ત્યાગે, સતકી રોજી ખાવે, હરામની કમાઈ ન ખાય, પોતાની જાત મહેનતનું સત્યની કમાણી જ ખાય, એવા સાધુ કે મને ગમે છે. તન મન ઓર બચન સે કોઈ જીવ કો નહીં દુભાવે. તન મતલબ શરીર દ્વારા પણ કોઈ જીવોની હત્યા ન કરે. મન, મનમાં કોઈ પણ જીવ પ્રત્યે ખોટી કલ્પના પણ ન કરે. વચન મતલબ વાણી દ્વારા કોઈ પણ વ્યક્તિને દુઃખ ન થાય, હે કોઈ જીવને ન દુભાવે. એવા નર, એવા સાધુ સતારદાસ બાપુ કહે છે કે મને પ્રિય છે, એનો હું દાસ છું. પરમાત્માને એવા સાધુ ગમે છે. હવે કહે છે, કર સેવા સંસાર ઉનકો સાચી રાહ દિખાવે. કર સેવા સંસાર ઉનકો સાચી રાહ દિખાવે. ધર્મ કરતા ધાડ આવે તો હિંમત ન હાર જાવે. સાધુ વો નર હમ કો ભાવે. કર સેવા સંસાર કી, સંસારના માણસોની સતત સેવા કરે, પરમાર્થ કાર્ય કરે, સાચી રાહ દેખાવે અને સંસારના લોકોને ભક્તિ ભજનનો સાચો રસ્તો દેખાડે. ધર્મ કરતા ધાડ પડે તો ધર્મનું ભલાઈનું કામ કરવા છતાં જો એની માથે કોઈ મુસીબતો આવે, કોઈ તકલીફો આવે, છતાં પણ હિંમત ન હારે, પોતાનું કામ એ કરતા જ રહે. સાધુ વો નર હમકો ભાવે, એવા નર કે મને પસંદ છે. હવે કહે છે, પર દુઃખ ભંજન હો કર રહે ગુરુ ગોવિંદ ગુણ ગાવે. દાસ સતાર દાસ સતાર ગુરુ ગોવિંદ મિલકર કાલ કુમાર હટાવે. સાધુ વો નર હમકો ભાવે. પર દુઃખ ભંજન હોકર રહે. મતલબ મિત્રો, આખું જીવન બીજાના દુઃખ દૂર કરે, આખું જીવન પરમાર્થ જીવન જીવે અને પરમાર્થ બનીને એ જગતમાં રહે છે. ગુરુ ગોવિંદ ગુણ ગાવે. દેહધારી ગુરુએ જે એને જ્ઞાન આપ્યું એ ગુરુના ગુણનો કોઈ પાર નથી, એના ગુણ ગાય અને ગોવિંદ ગુણ ગાવે. ગોવિંદ મતલબ પરમાત્મા જે છે એ સત્યરૂપી ગુણને જાણી અને ગુણાતીત થઈ, ગુણોથી ઉપર થઈ અને ગોવિંદ રૂપી પરમાત્મામાં જે મળી જાય છે. દાસ સતાર ગુરુ ગોવિંદ મિલકર કાલ કો માર હટાવે. સતારદાસ બાપુ કહે છે કે મારા ગુરુએ મને જ્ઞાન આપ્યું અને ગોવિંદ રૂપી પરમાત્માને મેં જાણ્યા, એટલે એ બેએ મળી અને અમારું જીવન મરણનું જે ચક્કર હતું, કાળ જે છે એને મારીને હટાવી દીધો અને ચોરાસીના ચક્કરમાંથી મને છોડાવી લીધો. સાધુ વો નર હમકો ભાવે. એવા નર મિત્રો એને સંત કહેવાય જેનું આખું જીવન હે સમાજ માટે અર્પણ કરેલું હોય. સત્કર્મ કરે ઓર ચૂપ રહે, ચાહે છાંવ મિલે યા ધૂપ મિલે. તો મિત્રો, સંતોનું જે જીવન છે પરમાર્થે હોય. સંત કોઈ દી સ્વાર્થમાં ન હોય, સ્વાર્થમાં હોય તે સંત નથી. તો બોલો મિત્રો પ્રેમથી, દાસ સતાર બાપુની જય, સત્ય સનાતન ધર્મની જય.